નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ ખાતે ખોડિયાર નગરમાં નીરણના જથ્થામાં ભીષણ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી કાબૂ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. બોટાદ શહેરમાં ખોડિયાર નગર એક વિસ્તારમાં પ્રાથમિક શાળાની બાજુમાં ખુલ્લો પ્લોટ આવેલો છે. આ ખુલ્લા પ્લોટમાં મોટી માત્રામાં નીરણનો જથ્થો હતો, જેમાં અચાનક આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા, જેથી અફડાતફડી મચી જવા પામી હતી. આ આગના બનાવની જાણ સ્થાનિકોને થતાં તેઓ એકત્રિત થઈ ગયા હતા અને ફાયરને જાણ કરવામાં આવતા બોટાદ ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. નીરણના જથ્થામાં આગ લાગતા નીરણ બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને મોટી દુર્ઘટના ટળી હતી. તો આગ લાગવાનું કારણ અકબંધ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.